આપણે
No, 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 no.
તો લે લો, શરબત લે લો, દસ કા ગ્લાસ, બીસ કા ગ્લાસ. તો ગાઈઝ, આપણે જઈએ છીએ અ, ક્યાં જઈએ છીએ મોટા?
Mastram Dhara.
મસ્તરામ ધારા, તો જે તળાજાથી તળાજાની બાજુમાં આવેલું છે. અને આપણે અત્યારે ગોપનાથ, આ બાજુ ગોપનાથ વી ગયું છે અને આપણે હતા ગોપનાથ. અને હવે અમારા કેમેરામેન કે આપણે જવું તો છે જ તે, કેમ કે આવ્યા છીએ વ્લોગ બનાવવા માટે. તો હું કેવું મોટા,
લડી તો લેવાનું થાય જ છે.
એમ લડી જ લેવું ને, લડી જ લેવું, ફૂલ પાવર રેડી.
હા, લડી લેવું, ફૂલ પાવર લડી લેવાનું.
તો અમારા કેમેરામેન ફૂલ જોશમાં છે અને અમે ફૂલ જોશમાં છીએ. અને અમારે જવાનું છે, ક્યાં જવાનું છે? ભૂલાઈ ગયું પાછું.
Mastram Dhara.
મસ્તરામ ધારા, જે ગોપનાથથી છે ને થોડુંક દૂર આવે છે, આઠ દસ કિલોમીટર. તો ચાલો તમે વ્લોગ જુઓ ને અમે ત્યાં જઈને તમને મળીએ અને તમને બતાવીએ. આ તમને દેખાય છે ને એ મસ્તરામ ધારાનો છે ને, મસ્તરામ ધારા કહેવાય. ત્યાંના મંદિરનો છે ને ગેટ છે, એ ગેટ અહીંયા છે, એ ગેટ હજી બીજી બાજુ છે, પણ ત્યાં આપણે નથી ગયા, આપણે આ બાજુથી આવ્યા છે. તો ચાલો હવે તમે વ્લોગ જુઓ. નવા જૂના રાજપરા, મસ્તરામ ધારા નવા જૂના રાજપરા પણ કહેવામાં આવે છે. મારા કેમેરામેન સાહેબ ઊભા છે, તો ચાલો જલ્દી જલ્દી જઈએ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મસ્તરામ ધારા. હા, અને બેઠા છે અમારા કેમેરામેન, ગયા છે પાણીની બોટલ લેવા. શરૂ. તો ગાઈઝ, આપણે Mastram Dhara આપણો સકડો લઈને પહોંચી ગયા છીએ. આ સકડો કેમેરામેન સકડો હાંકતા હતા અને આપણે
有人。
તો સકડો લઈને પહોંચી ગયા છીએ. અને છે ને મસ્તરામ ધારા બહુ કઈ ખાસ હિસ્ટ્રી તો છે નહીં, પણ અહીંયા મસ્તરામ બાપુનું એક સાનિધ્ય છે, જ્યાં છે ને લોકો ફરવા આવે છે. આ બાજુ આખો છે ને દરિયો, દરિયાકાંઠો છે, બહુ મોટો દરિયો છે. પણ પહેલા આપણે મંદિરની વિઝિટ કરી લઈએ, મંદિર જોઈ લઈએ, પછી તમને છે ને દરિયો બતાવીએ. ચાલો કેમેરામેન.
વાગી ગયા છે, કઈ બાજુ જવાનું છે ખબર નથી, મને નથી ખબર. હું અહીંયા આવ્યો તો આવ્યો તો આપણે કઈ બાજુ જવાનું છે, ક્યાં જવાનું છે? સામે મંદિર છે ને, શેડ છે, તમને દેખાતો હશે. તો ચાલો અહીંયાથી છે ને સમાધિ મંદિર તરફ. અહીંયાથી છે ને મંદિર શેડ છે, અહીંયા પ્રસાદી ને એ લેવા માટે ભોજનાલય ને એની વ્યવસ્થા અહીંયા છે. અને અહીંયા છે ને પેલા વાંચી લઈએ, ફોટા ઉતારવાની, વીડિયો ઉતારવાની મનાઈ છે.
વીડિયો લેજો બાપુ.
તો ગાઈઝ આ છે ને પાર્કિંગ છે આખું. આ બાપા. અને આ છે ને દરિયે જવાનો રસ્તો છે, મીન્સ કે સમુદ્ર તરફ. એક ઘાટ અહીંયા છે, અહીંયાથી પણ જવાય, પણ એ ત્યાં પછી જઈશું. તો ગાઈઝ જો તમને ખીણો દેખાતી હશે, જો આવી ખીણો છે અહીંયા.
મંદિર
અહીંયા ઊભું રાખે,
ઓલી બાજુ રસ્તો છે, આ બાજુ ભૂલી ગયો.
હું અહીંથી અહીંથી છે, બરોબર જ છે.
મંદિર કેમ?
એ હાલીને જવા માટે રસ્તો છે. અહીંથી. તો ગાઈઝ તમને બતાતો હશે, જો આવો મસ્તીનો દરિયો છે, જો કે દરિયો ભરેલો છે. અહીંયા આપણે આવ્યા છીએ. અહીંયા મીન્સ કે આ બધી જગ્યા ખાલી હોય, પણ અત્યારે મીન્સ કે દરિયો આખો ભરચક છે, એટલે આટલું બધું ધોવાઈ ગયું છે. પણ અહીંયા લગીન નહીં, મસ્તીનો દરિયો ખાલી હોય. આ બધું ધોવાઈ ગયું છે, એટલું બધું નહોતું પહેલા અમે આવ્યા ત્યારે. તો ગાઈઝ તમને જે દરિયો દેખાતો હશે, આખો દરિયો છે ને મીન્સ કે અત્યારે ભરતી આવેલી છે ફૂલ, એટલે છે ને અહીંયા છે ને મીન્સ કે ભરચક છે. અને અમારા કેમેરામેને છે ને અમને ફસાડ્યા છે ગાડી લઈને, એટલે છે ને ભાઈનું ધ્યાન હતું નહીં, એટલે ગાડી લઈને ખાટક્યા છીએ.
એ કેમ કરતા પડ્યા? પાણકા વાળી પાણકો આવી ગયો મને કે લે, પાણકો હાલીને આવતો હશે, સામે આવતો હશે.
ઘર ભેગું થાને ભાઈ.
એની જેમ. તો તમને દેખાય છે અહીંયા નીચે છે ને, અહીંયા મંદિર છે, મંદિર છે, ત્યાં જઈએ. પણ હું છે માઇકમાં છે ને થોડુંક ચાર્જિંગ પૂરું થઈ ગયું, એટલે અમે થોડુંક ઊભા રહી ગયા છીએ છે ને ચાર્જિંગ કરવા માટે. પછી તમને બ્લોગ બતાવીએ. કેમેરામેન છે ને પોગી ગયા છે. અમારું માઇક છે ને not working, એટલે કે આ ભાઈ પસાડે ને એમાં માઇક બંધ થઈ ગયું. અમારું
પગ જરાક એવો દુખે એવો અસર થાય.
પગ ભાંગી ગયો હોત ને તો હાલે, માઇક બંધ
ભાઈ ભાઈ નાખ્યો ભાઈ, બેટરી લોસ થઈ, બેટરી લોસ થઈ.
માઇક બંધ થઈ ગયું. તો ચાલો, અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, તો ચાલો તમને બ્લોગ જુઓ અને અમે છે ને તમને બતાવીએ અને અમે દર્શન કરી લઈએ. ચાલો કેમેરામેન. તો ગાઈસ તમને થોડોક વોઇસ ક્લિયર નહીં આવતો હોય, હાથ તારો ઓલો રાખજે થોડોક માઇક ક્યાં. તો ગાઈસ વોઇસ તમને ક્લિયર નહીં આવતો હોય કેમ કે અમારું માઇક છે ને બગડી ગયું છે, એટલે હવે તમને મંદિર બતાવ્યું છે. અને બટ અહીંયા એ લોકોના ટ્રસ્ટ આપણને પરમિશન નથી આપતું ભાઈ બ્લોગ શૂટ કરવા માટે, વિડીયો શૂટિંગ કરવા માટે, તો એના માટે આઈ એમ સો સોરી. અને આના લીધે છે મારું માઇક બગડી ગયું છે, હું છે ને તમને અવાજ નહીં આવતો, દરિયાનો અવાજ આવતો. ચાલો અહીંયા છે ને દરિયો મસ્તીનો છે, પણ અત્યારે છે ને ભરસક મીન્સ કે ભરતી આવેલી છે, તો તમને જેટલો શૂટ થાય એટલો બતાવીએ. બાકી અહીંયા પથ્થરો ને એવું બહુ જાજુ છે. ચાલો
મારો ભાઈ ટીંગાવા ના રાખ્યું હો.
તમને દેખાતું થશે ભાઈ. હેલો, તો હમ પહોંચ ગયે હે દરિયે કે કિનારે પે.
有人，
તો અહીંયા આવો તો ખાસ સેફલી, અહીંયા પથ્થરો બહુ જાજા છે. અહીંયા પહેલા હું ચાલો આપણે નીચે જઈએ થોડા ઓર.
有人。
તો ગાઈઝ, આ દરિયો અહીંયા પેલા વ્યવસ્થા સારી હતી, બટ અત્યારે થોડું બગડી ગયું છે, ખબર નહીં કેમ. જો આખો દરિયો છે અહીંયા, પેલા ફરવા લાયક હતું, પણ અત્યારે તો બહુ ખાસ જગ્યા છે નહીં આવવા જવામાં. તો તમે જોઈ લો, દરિયો જોવા લાયક છે. અહીંયા આવો તો આવજો જરૂર. અહીંયા મીન્સ કે મસ્તરામ ધારાની બાજુમાં જ છે આ જગ્યા. તો ચાલો હવે તમે આ તમને બતાવું, પછી તમે આપણે બીજી જગ્યા બતાવો. એક જ કરી નાખ ને બીજો ઓલો કર. અહીંયા ઉપર શું કરવું? ઓલો ચાર્જિંગ મૂકવાનું કરતો તમને બતાતું થશે. પાછળ જો કેવા મારી જેવા પથ્થરો, હડીમબમ પથ્થરો ઊભા છે અને અમારા કેમેરામેન જો અહીંયા દેખામણી કરે છે. અને આ દરિયો મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે, એક ડૂબકી મારવાનું મન થાય છે, ડૂબકી મારવાનું મન થાય. તમને તો થાય જ છે ને, મને થાય જ છે, પણ અહીંયા વયું થોડું જવાય. તો ચાલો, મજા આવી ગઈ દરિયાના કાંઠે. થોડુંક ઘડીક ઘડીક મૂડ ઓફ થઈ ગયું હતું, પણ આપણને પાછો મૂડ ફ્રેશ તાજું પાછું થઈ ગયું છે. અને હા, દરિયા કાંઠે મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે. તો ચાલો, કાંઈ કઈ રહેવાનું ન હોય, હવે ભાગવાનું હોય તો તમે બ્લોગ જોવો અને અમે છે ને આગળ બાજુ. તો ગાઈઝ, અહીંયા છે ને બીજો દરિયો છે બીજી બાજુ, ઓલા પણ જ્યાં છે ત્યાં એક દરિયા કાંઠો બ્રિજ છે, અહીંયા પણ બ્રિજ છે. મેરામેન ધોયેલ મોળા જેવા માયલા જાય છે મોટા. તો અહીંયા પણ ફરવા આવવા લાયક જગ્યા છે ભાઈ, આવો તો આવજો. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ બીજા બ્રિજ ઉપર અને મારા ભાઈ છે ને એમ રિહાઈ ગયા કે મને શૂટમાં લ્યો, એ કે તમે મને લેતા જ નથી એમ.
ઘર ભેગું થાને ભાઈ.
મેહુલભાઈ અમારા દરિયાની મજા લે છે.
તો ગાઈઝ
મેહુલભાઈ ક્યાં છે? ભૂખ્યા હાલી હાલીને.
તો ગાઈઝ
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तू जा रे।
કાંઈ બોલવાની ફેર રહી નથી. તો ગાઈઝ, આ ઉપરથી જો દરિયાનો આ રીતે નજારો દેખાય છે. આવો તો આવજો ચોક્કસ ફરવા માટે.
મેહુલભાઈ આપણને શરબત પાશે.
શરબત લે લો, ગુલ્ફી લે લો, શરબત લે લો, દસ કા Glass, बीस का ગ્લાસ, જો ભી લેના હે લે લો, અગર ગુલ્ફી લે લો, ये अपना खुद का.
No, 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 no.
મેહુલભાઈ કેમેરાનું કામ બંધ કરીને શરબત વેચવાનું ચાલુ કરી દીધું. પ્રોફિટ જાજુ લાગે મોટા ભાઈ.
બોલ બોલ. હા, માય કોઈ ભટકાણો.
કલ- આ ઓલા ભાઈ
ઓલા ભાઈ નું બોર્ડ ફાડી નાખ્યું બિચારાનું.
આટી જવાનું હતું થઈ ગયું.
અને મેં ના પાડી, થોડોક હેઠો રે, મારી જેમ નાની હાઈટ રાખ. તો ગાઈઝ, અમે આવ્યા છે ગોળો ખાવા ભર્યા તડક્યાના. અહીંયા તડક્યો મસ્તીનો છે. કોઈને આવવું હોય તો, જોતો હોય તો આવજો, બરોબર? ભૂલતા નહીં, આવજો પાક્કા.
તૂટી ખુરશી આવ્યા ભાઈ ની ખુરશી તૂટશે ને એને જે થાય હું આપી દે.
ક્યાં કોને મારી?
मजा नहीं आ रहा है।
આપણે ચેનલને શું કરવાનું છે? લાઈક
કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.
એમ. પછી આપણે શું લેવાનું છે? વન કે ડ્રોન લેવાનું છે ને?
ડ્રોન ડ્રોન
કેટલા વાળો લેવાનું છે?
લાખ રૂપિયા ઉપરનું.
એમ તો વાંધો નહીં. વન કે સબસ્ક્રાઈબર થાય એટલે કલ્પા.
ચાલો ગોળો ખાવા મિત્રો.
હા, પછી
બસ કાંઈ નહીં, ખાઈ લેવાનું, બીજું કઈ ન હોય.
फिर से आ गए रे बाबा, इधर
ટાઢું ટાઢું થઈ
આ કલ
जहर खाने का
જાય
કલ્પ
पैसा नहीं है तू जा रे।
પેટમાં થોડું થોડું.
કલ્પેશભાઈ ગોળો ખવડાવે છે. તો ગાઈઝ, ચાલો ગોળો ખાવા. ગોળો એટલે પાણી નથી પીધું હો મારો ભાઈ, અત્યારે ખાલી ટાઢું ટાઢું પીધું.
લાવો લાવો ગોળો ગોળો ખાવાનો કરો.
હું ગોળો તો જો હવે ભૂંગળા ખાય, ભૂંગળા જો, ભૂંગળા ખાવ ગોળો
બાય.
દેખાણા. તો ગાઈઝ, આ છે ને બીજી બાજુનો દરવાજો છે. મીન્સ કે આપણે ઓલી બાજુથી આવ્યા હતા, એ ત્યાંથી ત્યાં જાય, આ રસ્તો અહીંયાથી ત્યાં જાય. તો ગાઈઝ, અહીંયા બીજો દરવાજો છે જે તમને દેખાતો હશે. બીજો દરવાજો છે અને હવે છે ને વાગી ગયા છે બપોરના ત્રણ. તો વ્લોગ કેવો લાગ્યો, કેવું મંદિર મંદિર તો જો કે તમને બતાવ્યું નથી, સોરી, બટ કેમ કે ત્યાં કોઈ પરમિશન નહોતી વ્લોગ શૂટ કરવાની અને વિડીયો શૂટિંગ, એટલે છે ને આપણે કોઈ ત્યાં છે ને વ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે ખોટું આપણે. વ્લોગ કેવા લાગ્યા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તો આ બ્લોગ અહીંયા હવે અમે પૂરો કરીએ છીએ. તો આજ માટે આટલું જ. તો કાલે મળીએ નવા બ્લોગમાં નવી મુવમેન્ટ થાય. ચાલે, બધાને જય મોગલ.